પપ્પા, હું આવું હો આ ટપાલ આપીને. અરે ઓ પપ્પા, ક્યાં ખોવાયેલા છો?
ક્યાંય નહીં દીકરા, આજો પેલા ભરતભાઈ.
ખરેખર પપ્પા, જ્યારથી આમની બેન ઘરેથી ભાગી છે ત્યારથી આમની હાલત સાવ ખરાબ થઈ ગઈ છે. આમને એની બેનને કેટલું રાખતા હતા, એ છતાંય એને આવું આડું પગલું ભરી નાખ્યું.
એ જ ને, આજની જનરેશનને ગમે એટલું રાખો તોય એ એના મનની જ કરે.
હા, વાત સાચી હો. અને હા પપ્પા, ચલો મારે મોડું થાય છે, હું પેલા ટપાલ આપતો આવું.
હા જા દીકરા. અને સાંભળ, તું ગામે ગામે ટપાલ આપવા જાય છે ને, તો આ ભરતભાઈના બેનની તલાશ કરજે. જો કદાચ તને મળી જાય તો. અને મળી જાય તો કહેજે કે તારા ગયા પછી તારા ભાઈની હાલત સાવ ખરાબ થઈ ગઈ છે.
હા, વાંધો નહીં પપ્પા. આ ટપાલીમાં તો ખાલી આ ગામનું નામ અને આ વ્યક્તિનું જ નામ લખ્યું છે. આના ઘરનું એડ્રેસ તો લખ્યું જ નથી. હવે એડ્રેસ વગર આમનું ઘર ગોતવું કઈ રીતે? લાય, અહીંયા કોઈને પૂછવા દે. ઓ હેલો, આ ગામમાં કોઈ કંકુબા ઠાકોર કરીને રહે છે?
સોરી, મને નથી ખબર.
ઓકે. આ અવાજ તો ભરતસિંહની બેન નિધિનો છે.
હે મારા નાથ, ખરેખર મારાથી બહુ એટલે બહુ મોટી ભૂલ થઈ ગઈ કે મેં આ કિશન સાથે ભાગીને લગ્ન કર્યા. લગ્ન પહેલાં એ મને કેવા કેવા વાયદા બતાવતા હતા કે તને આમ રાખીશ, તેમ રાખીશ, પણ હવે એ અને એના ઘરના મને એટલો ત્રાસ આપે છે ને કે એ મારાથી જરાય સહન નથી થતું. હું આજ માંડ માંડ સંતાઈને તમારા દ્વારે આવી છું. પ્લીઝ મારા નાથ, હવે તમે જ આનો કંઈક રસ્તો કરજો.
અરે આ શું, કિશનભાઈની વહુ જોડે આ ટપાલી શું કરી રહ્યો છે? મારે આ વાતની જાણ કિશનભાઈને હાલ જ કરવી પડશે.
તમે કોઈને દુખી કરો ને તો ઉપરવાળો તમને દુખી જ કરે. તને ખબર પણ છે કે તારા ગયા પછી તારા ભાઈની હાલત કેવી થઈ ગઈ? એ રોજ તને યાદ કરીને રોવે છે. અને તે પણ ભાગીને લગ્ન કરીને શું હાસિલ કરી લીધું? અરે ઓય, હું તને કંઈક કહી રહ્યો છું, સમજાય છે મારી વાત?
તમે આમ આવી રીતે મારી જોડે અહીંયા વાત ના કરો, જો કોઈ જોઈ જશે ને તો ના થવાનું થઈ જશે. ચલો હું નીકળું અહીંયાથી.
અરે પણ એક મિનિટ ઊભી તો રહે, મારી જોડે સરખી વાત તો કર. જો મારાથી કંઈ થશે તો હું મદદ કરીશ તારી.
તમે સમજવાની કોશિશ કરો, એ લોકો બહુ એટલે બહુ જ ખતરનાક છે. જો તમને મારી સાથે જોઈ જશે ને તો તમારું પણ આય બનશે. અને હા, રહી વાત મારી મદદ કરવાની, તો ઉપરવાળા સિવાય હવે મારી કોઈ એટલે કોઈ મદદ નહીં કરી શકે.
પેલા પ્રેમમાં ગાંડા થઈ જાય ને પછી આવું કંઈ થાય તો બધું ભગવાન ઉપર છોડી દે. હે મારા નાથ, હવે તો તમે જ કંઈક કરજો આનું. હારું, આના ચક્કરમાં ને ચક્કરમાં તો હું આ ટપાલ આપવાનું જ ભૂલી ગયો. હવે આ કંકુબાનું ઘર ચોકણ હશે.
હરામખોર ટપાલી, તારી હિંમત કઈ રીતે થઈ મારી વહુ સાથે ઊભું રહેવાની? આજે તો તારા એવા હાલ કરીશ, એવા હાલ કરીશ કે તું બે હાલ થઈ જઈશ.
હરામખોર હું નહીં, પણ હરામખોર તું છે આરા નબાલા. પેલા છોકરીઓને ખોટા ખોટા વાયદા આપે છે કે તને આમ રાખીશ તેમ રાખીશ, અને પછી લગ્ન કરીને એને ત્રાસ આપે છે. અને હમણાં તું મને શું કહીને બોલાયો? ટપાલી. ટપાલી નહીં, ખતરનાખ ટપાલી.
લે, બહુ ખોફ હતો ને તારો આ ગામમાં, થઈ ગયું ને સુરસુર્યું. આ તો મેં ખાલી તને મારું ટ્રેલર જ બતાવ્યું છે, પિક્ચર તો હજુ બાકી છે. સમય આવે ત્યારે એ પણ જોઈ લેજે.
ગયો, હવે તો તું ગયો. તે તારા મનમાં પણ નહીં વિચાર્યું હોય એવા હું તારા હાલ કરીશ.
અરે ના ના, તમે આ ડીલ કેન્સલ ના કરો. મારા માણસો આવે એવો જ હું આવું છું તમારા જોડે.
ભાઈ, ફટાફટ ચલો મારી સાથે. એક બે કોરીના ટપાલીએ આજે મને બરોબરનો માર્યો.
શું? ચિંતા ના કર કિશન, જીવી લેવા દે એને આજનો દિવસ, કાલે એની વાત. મારે એક અર્જન્ટ મીટિંગ છે, પહેલા એ પતાવી આવું. ચલો એ મારી સાથે.
મારાથી વધારે આમને મીટિંગ જરૂરી છે. લાય, હવે તો પહેલા આનો વારો કાઢવા દે. કોને પૂછીને ગઈ હતી તું ગામ બાજુ?
નહીં, મારાથી ભૂલ થઈ ગઈ, મહેરબાની કરીને મને માફ કરી દો.
માફ કરી દો એમ? આ તારા કારણે કોઈ મારા પર હાથ ઉઠાઈ ગયું.
નહીં, મારી સાથે આવો અન્યાય ના કરશો, મને માફ કરી દો. હવે આવી ભૂલ ક્યારેય નહીં કરું.
અરે, આ ઘર આડું કરીને પપ્પા ક્યાં ગયા હશે? આ હજુ પણ એની બેનની યાદમાં ખોવાયેલા છે. લાય, પહેલાં આમને મળીને આજે જે થયું એ વાત કરવા દે.
ભરતભાઈ, અરે ઓ ભરતભાઈ, હવે આમ ક્યાં સુધી તમારી બેનની યાદમાં ખોવાયેલા રહેશો? એને જાતે કરીને એના પગ ઉપર કુવાડો માર્યો છે અને તમને ખબર છે એ હાલ ક્યાં છે અને કેવી હાલતમાં છે?
મને બધી જ ખબર છે એ ક્યાં છે અને કેવી હાલતમાં છે.
શું તમને બધી જ ખબર હોવા છતાં તમે હાથ ઉપર હાથ ધરીને બેઠા છો? જાઓ, જઈને લઈ આવો તમારી બેનને અહીંયા.
હું ગયો તો એને લેવા, પણ ત્યાં એ લોકોએ મને બહુ માર્યો અને એવી ધમકી આપી કે જો ફરીવાર પાછો અહીં આવ્યો તો તને અને તારી બેનને બંનેને પતાવી દેશું. એટલે હવે મને કંઈ સમજાતું નથી, હું શું કરું, કઈ રીતે મારી બેનને ત્યાંથી છોડાવું?
તો પોલીસ કેસ ઠોકો, હમણાં બધા સીધા થઈ જશે.
કઈ રીતે પોલીસ કેસ કરું? જ્યારે મારી બેન ભાગી હતી ત્યારે એણે જ પોલીસ સ્ટેશનમાં લખાણપત્ર આપ્યું હતું કે હું રાજી ખુશીથી આની સાથે લગ્ન કરું છું, એટલે મારા ઘરનાની આમના વિરુદ્ધ કોઈ જ ફરિયાદ લખવી નહીં. અને એના કારણે કોઈ પોલીસવાળા અમારો હાથ પણ પકડતા નથી. અને આ લોકો એટલા ખતરનાક છે ને કે એમની સામે પડવાની કોઈની તાકાત નથી.
શું કોઈની તાકાત નથી? આજે મેં જ એ લોકોને એમના જ ગામમાં બરોબરના જોડ્યા.
ક્યાંક તું મજાક તો નથી કરી રહ્યો ને? તે એકલા એ લોકોને માર્યા?
હા, આજે હું એ ગામમાં ટપાલ આપવા ગયો હતો અને ત્યાં મને તમારી બેન મળી, તો હું એના જોડે વાત કરવા ગયો અને ત્યારે મને ખબર પડી કે એ બહુ દુઃખી છે. અને પછી ખબર નહીં એના ઘરવાળાને કઈ રીતે ખબર પડી કે હું નિધિ સાથે વાત કરતો હતો. એ અચાનક એના 4-5 માણસોને લઈને આવ્યો અને મારી સાયકલ પાડી દીધી અને મને ના હોય એવું બોલવા લાગ્યો. પછી તો મારો બરોબરનો મગજ ગયો અને બધાને જોડી નાખ્યા.
સાચું કહું, મને તો હજુ પણ વિશ્વાસ નથી થતો કે તે એકલાએ એ લોકોને એમના જ ગામમાં માર્યા. પ્રકાશ, જો ખરેખર તારામાં આટલી હિંમત હોય તો હું તને બે હાથ જોડું છું, કંઈ પણ કરીને મારી બેનને ત્યાંથી છોડાઈ દે. એ ત્યાં બહુ જ હેરાન થાય છે. હું તારા પગે પડું છું.
અરે અરે ભરતભાઈ, આ શું કરો છો? જો તમે આ વાતની જાણ મને પહેલાં જ કરી દીધી હોત તો અત્યાર સુધી તમારી બેન તમારા જોડે હોત. હવે તમે બધી જ ચિંતા છોડી દો. આવતીકાલના 12 વાગતા પહેલાં તમારી બેન તમારા જોડે હશે. એ વચન છે આ ટપાલીનું.
ચલો એ આજે તો એ ટપાલીનું બોર્ડ જ પૂરું કરી નાખીએ.
ટપાલી નહીં, ખતરનાખ ટપાલી.
અરે રે, આ શું? આ છેક અહીંયા સુધી આવી ગયો? આજે તો આ લોકો આને જીવતો નહીં મૂકે.
તું ખતરનાક ટપાલી નહીં પણ ગાંડો ટપાલી લાગે છે, એટલે સામે ચાલીને અહીંયા મરવા આવ્યો.
તો મારી પણ વાત સાંભળી લે લુખા, ટપાલી તો હું પછી બન્યો છું, એ પહેલાં હું એક નંબરનો ટપોરી જ હતો. અને તમે તમારી જાતને ડોન સમજો છો ને, તો હું જે ગામમાં પહેલાં રહેતો હતો ને એ ગામમાં તમારાથી પણ મોટા માથા મને સલામ ઠોકે છે. અને ગઈકાલે મેં તને ટ્રેલર બતાવ્યું હતું ને, તો આજે પિક્ચર જો. <laughs> કેમ, શું થયું? નીકળી ગઈ ને બધાની હવા? નિધિ, તારે તારા ઘરે પાછું જવું છે ને, તો સહેજ પણ ગભરાયા વગર આવી જા મારા જોડે. હવે તને રોકવાની કોઈના બાપની તાકાત નથી. ચાલ હવે જઈશું ઘરે.
હા, પણ એ પહેલા આ બંદૂક મને આપો.
કિશન, તારી આટલી હિંમત?
બહુ ત્રાસ આપ્યો તમે લોકોએ અત્યાર સુધી મને, બહુ ત્રાસ.
વાહ રે વાહ, તે તો બૂમ પડાઈ દીધી હો. ચાલ હવે ફટાફટ અહીંયાથી છટક, નહીં તો કોઈ જોઈ જશે ને તો ડખો થઈ જશે.
ચિંતા ના કરો ભરતભાઈ, હું મારા દીકરાને બહુ સારી રીતે ઓળખું છું. એ તમારી બેનને જરૂર પાછી લઈને આવશે.
ભાઈ!
મને માફ કરી દેજો ભાઈ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ હતી, પણ હવે આજ પછી આવી ભૂલ ક્યારેય નહીં કરું.
તારો આભાર માનું એટલો ઓછો છે પ્રકાશ. આજે તે મારું બહુ એટલે બહુ મોટું ટેન્શન દૂર કરી નાખ્યું.
અરે ભરતભાઈ, ટેન્શન દૂર થઈ ગયું તો હવે શા માટે રડો છો? અને હા, હવે આ તમારી બેનની બધી જ ચિંતા છોડી દો. હવે આ આડું પગલું ભરવાની વાત તો દૂર, એના બારામાં વિચારશે પણ નહીં, કેમ કે આજે આને બરોબરનો સબક મળી ગયો છે. સાચું ને નિધિ?
હા ભાઈ, હવે હું કોઈ એટલે કોઈની સાથે લગ્ન નહીં કરું. આખી જિંદગી તમારી સાથે રહીને તમારી જ સેવા કરીશ. ચલો ઘરમાં.
તો મિત્રો, કેવી લાગી તમને અમારી આ સ્ટોરી? અને હા, આ સ્ટોરી જોઈને તમે ઘણું બધું સમજી ગયા હશો, અને જો ના સમજ્યા હોય તો કહી દઉં કે ક્યારેય કોઈના પ્રેમમાં પાગલ થઈને ઉતાવળમાં એના જોડે લગ્ન નહીં કરી લેવાના, કેમ કે અમુક લોકો બહારથી પણ કંઈ અલગ હોય છે ને અંદરથી પણ કંઈ અલગ. એટલે લગ્ન કરતાં પહેલાં એ વ્યક્તિ, એના ઘરના, એનું બેકગ્રાઉન્ડ સરખી રીતે જોઈ લેવાનું, નહીં તો પછી પછતાયા સિવાય તમારી લાઈફમાં બીજું કંઈ જ નહીં વધે. સમજાય એને વંદન. જય માતાજી.
બરોબર છે, બરોબર છે. જય હો.